થરાદમાં અનુસૂચિત જાતિના લોકો દ્વારા વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થવા બદલ અધ્યક્ષ શંકર ચૌધરીનું સન્માન કરાયું. સંસદની ગ્રાન્ટમાંથી વીસ લાખના ખર્ચે બનનાર કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરાયું હતું.
સરહદી વાવ થરાદ જિલ્લાનું ગુજરાત સરકાર દ્વારા જે નવનિર્માણ કરવામાં આવ્યું છે તે બદલ વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠાના પૂર્વ સંસદ પરબતભાઈ પટેલનો સત્કાર સમારંભ થરાદ વિધાનસભાના અનુસૂચિત જાતિ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં લોકો હાજર રહીને શંકરભાઈ ચૌધરીનું ફુલહાર તથા સાફો તથા ફોટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ શંકરભાઈ ચૌધરી દ્વારા પોતાની ગ્રાન્ટમાંથી શાળામાં શૈક્ષણિક સંસ્થામાં અગિયાર લાખની ગ્રાન્ટની જાહેરાત કરવામાં આવી હતી. લોકોમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસ હતો. ત્યારબાદ પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલની વીસ લાખની ગ્રાન્ટમાંથી કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર અનુસૂચિત જાતિના લોકો ખૂબ જ બહોળા પ્રમાણમાં હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને સામાજિક તાણાવાણાથી જોડાઈને સમસ્ત અનુસૂચિત જાતિના લોકોએ જે અમારો સત્કાર સમારંભ રાખ્યો છે તે બદલ અમે તમામ સમાજના આભારી છીએ. તેમજ સરકાર દ્વારા નવા વાવ-થરાદ જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે તેમાં બધા સહભાગી અને બધાનો મોટો ફાળો છે. તેમજ આવી રીતે સરકાર દ્વારા જે વિકાસના કાર્યો કરવામાં આવે છે તેમાં તમે બધા અમને પ્રોત્સાહન આપી રહ્યા છો, તેનાથી અમને ખૂબ જ નવા કામ કરવાની ઉત્સાહ અને પ્રેરણા મળે છે અને નવા કામ કરી શકીએ છીએ. તેમજ આ સરહદી વિસ્તારના વાવ-થરાદ ધરતીનો સમય આવ્યો છે, તમામ જ્ઞાતિ સમાજનો સમય આવ્યો છે અને સરહદી વિસ્તારના ગરીબમાં ગરીબ જે લોકો છે તેનું પણ ઉત્થાન થશે, તેમનો પણ સમય આવ્યો છે. આ સમયને જે સરહદી લોકોએ આવકારી લીધો છે તે પણ બહુ મોટી વાત છે. આ કાર્યક્રમને અનુસૂચિત જાતિના લોકો દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો અને તમામ લોકોએ સરકાર અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.